વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી પ્રભુ ઈસુના પવિત્ર નામમાં હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો અઠ્યાસીમો દિવસ, એટલે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. દેવનો આપણા પ્રત્યેનો પ્રેમ, દેવનો પ્રેમ. એક મિશન હોમ હતું, એમાં નાના બાળકોને, જે અનાથ બાળકો હોય તેમને રાખવામાં આવતા હતા. એક દિવસે એક સ્પોન્સર ટીમ આ હોમની મુલાકાતે આવ્યા. બધા જ વોર્ડની એમણે મુલાકાત કરી, બધા બાળકોની સાથે પ્રશ્નોત્તરી કરી. એક ચૌદ વર્ષની દીકરી એક રૂમમાં ખૂણામાં બેસી રહી હતી. તે કશું બોલતી નહોતી. અને મુલાકાતી જે સ્પોન્સર મુલાકાતી હતા તેમણે વોર્ડનને પૂછ્યું કે આ દીકરી બીમાર છે કે શું? ત્યારે વોર્ડને કહ્યું કે સાહેબ, આ દીકરી બીમાર નથી, પરંતુ એ નિરાશ નિરાશ છે, આઘાતમાં છે. અમે એ આઘાતમાંથી બહાર લાવવા ઘણા બધા પ્રયત્નો કર્યા, પરંતુ એ દીકરી આઘાતમાં જ છે. એને આનંદિત રાખવા પ્રયત્નો કર્યા, પરંતુ અમે નિષ્ફળ ગયા છીએ. એના માટેનું કારણ શું? અને વોર્ડને જવાબ આપ્યો કે આજથી છ વર્ષ પહેલાં, એટલે કે જ્યારે એ આઠ વર્ષની હતી ત્યારે અમને રેલવે સ્ટેશન પરથી એ મળી. તે દિવસે અમે રેલવે સ્ટેશને ગયા ત્યારે આ આઠ વર્ષની દીકરી એના ખોળામાં ચાર મહિનાનો નાનો એનો ભાઈ હતો અને એ ભાઈ તાવથી તરફડતો હતો અને આઠ વર્ષની દીકરી બેન એના ખોળામાં એનો ભાઈ મરણ પામ્યો. અને એ વખતે અમે ત્યાં જઈને તપાસ કરી તો એ દીકરીએ કહ્યું કે મારા પપ્પા મરણ પામ્યા પછી મારા મમ્મીએ બીજા લગ્ન કર્યા. પપ્પાના મરણ પછી આ નાનો ભાઈ જન્મ્યો. હું આઠ વર્ષની અને મારો ભાઈ કે છે ચાર મહિનાનો. જ્યારે મારા માએ લગ્ન કર્યા, મારા મમ્મીએ લગ્ન કર્યા, ત્યારે નવા પપ્પાએ શરત મૂકી કે બાળકો મારે જોઈએ નહીં, અને મારા મમ્મીએ એ શરત સ્વીકારી લીધી. એક રાત્રે અમને ગાડીમાં લઈને મારા મમ્મી નીકળ્યા અને રાત્રે ક્યારે એ કોઈક સ્ટેશને ઉતરી ગયા એ અમને ખબર પણ નથી. અને જ્યારે સવાર પડ્યું, મારો ભાઈ તાવથી તરફડતો હતો અને ખૂણામાં સ્ટેશન પર એક જગ્યાએ બેઠી ત્યાં મારો ભાઈ મરણ પામ્યો. આજે એ દીકરી ચૌદ વર્ષની થઈ છે, પરંતુ એ આઘાત એના મનમાં છે, મારી માએ મને કેમ મૂકી દીધી, મારા ભાઈને કેમ મૂકી દીધો? અને એ આઘાતના કારણે એ નિરાશ રહે છે, હતાશ રહે છે, કોઈની સાથે વાતચીત કરતી નથી, આનંદ પ્રમોદ કરતી નથી. અને ત્યારે એ પ્રભુનું વચન યશાયા પ્રબોધક ઓગણપચાસમો અધ્યાય અને પંદરમી કલમ, ત્યાં પ્રભુનું વચન લખવામાં આવ્યું છે, શું સ્ત્રી પોતાના પેટના દીકરા પર દયા ન કરે? કરે દયા. પોતાના ધાવણા બાળકને ભૂલી જાય? અને આપણે કહીએ કે ના ભૂલી જાય, પણ પ્રભુનું વચન કહે છે હા, એ પોતાના ધાવણા બાળકને ભૂલી જશે, પરંતુ યહોવા કહે છે હું તમને કદી નહીં ભૂલું. અને એ દેવનો પ્રેમ માણસો પ્રત્યે છે. ઈશ્વરનો માણસ પ્રત્યેનો પ્રેમ. માં પોતાના બાળકને ભૂલી જશે, પરંતુ હું તમને નહીં ભૂલું, કારણ કે મેં તમને બનાવ્યા છે, મેં તમને છોડાવ્યા છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે વધસ્તંભ પર આપણા માટે મરણ પામ્યા, આપણા બચાવને માટે, એમનો પ્રેમ, અદ્ભુત પ્રેમ, અને પ્રેમને માટે, બલિદાનને માટે આપણે પ્રભુનો આભાર માનીએ છીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. દેવનો પ્રેમ, તમારો અદ્ભુત પ્રેમ માણસો પ્રત્યે, અને એ પ્રેમને માટે અમે આભાર માનીએ છીએ. અને એ પ્રેમને બલિદાન પ્રભુ તમે દર્શાવ્યું, અમે તમારો આભાર માનતા તમારા હાથોમાં સોંપાય છે. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.